નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકારણની દ્રષ્ટિએ છેલ્લા ત્રણ મહિના વડોદરાના નેતાઓ માટે રોલર કોસ્ટરથી સહેજ પણ ઉતરતા રહ્યા નહીં. વડોદરાના રંજનબેન ભટ્ટનું નામ જાહેર થયા બાદ ખુદ એમણે જ સોશિયલ મીડિયા ઉપર ચૂંટણી નહીં લડવાની જાહેરાત કરી અને ત્યારબાદ યુવા ઉમેદવાર તરીકે ડોક્ટર હેમાંગ જોશીના નામ ઉપર ભાજપ મોવડી મંડળ દ્વારા પસંદગીનો કળશ ઢોળવામાં આવ્યો અને અંતે વડોદરાના સાંસદ તરીકે ડોક્ટર હેમાંગ જોષી પાંચ લાખ બ્યાસી હજાર એકસો છવ્વીસ મતોની સરસાઈથી વિજેતા બન્યા.
લીડની દ્રષ્ટિએ રાજ્યમાં ત્રીજા નંબરે આવનાર ડોક્ટર હેમાંગ જોષી ભલે કન્વિન્સિંગ લીડથી વિજેતા થયા, પરંતુ હવે એમની કપરી કસોટીની શરૂઆત થવા જઈ રહી છે. સક્રિય રાજનીતિમાં સંસદ પદથી જ શરૂઆત કરનાર ડોક્ટર હેમાંગ જોશીએ ચારેકોરથી એલર્ટ રહેવું પડશે અને એટલું જ નહીં, પરંતુ અન્ય કોઈનું હિત સાચવવામાં વડોદરા જિલ્લાનું અહિત ન થાય એ માટે એમણે સદૈવ આંખો અને કાન ખુલ્લા રાખવા પડશે, કારણ કે એમના મતદારોએ એમની ક્લીન ઇમેજ અને વડોદરા ભારતીય જનતા પાર્ટીના સંગઠનની અથાગ મહેનતના જોરે મતોની જોડી તો છલકાવી દીધી છે, ત્યારે એમની સૌથી પહેલી જવાબદેહી એ એમના મતદારો પ્રત્યેની જ છે, એને સતત યાદ રાખવું પડશે. જીત મેળવ્યા બાદ ડોક્ટર હેમાંગ જોશીએ પંચમુખી હનુમાનજીની સાક્ષીએ જે બે સંકલ્પ લીધા હતા, જેમાં એ જેટલી લીડથી વિજયી નીવડશે એટલી જ રકમ એ રાજકોટ અગ્નિકાંડના મૃતકોને મુખ્યમંત્રી રાહત કોષના માધ્યમથી સુપ્રત કરવા તેમજ આગામી અઢી વર્ષમાં આટલા જ વૃક્ષોનું વાવેતર કરવાનો હતો, જે પૈકી એમણે રાજકોટ અગ્નિકાંડના મૃતકો માટે સહાય રાશિ જમા કરાવી એ પણ વિવાદમાં આવી ગઈ. આ બાદ શહેરમાં એક એવું નેરેટિવ ચાલ્યું કે જેમાં સાંસદે રાજકોટના મૃતકોને સહાય કરી તો વડોદરા હરણી લેકઝોનના મૃતકોને કેમ બાકાત રાખ્યા? જો કે સર્વવિદિત વાત એ છે કે ડોક્ટર હેમાંગ જોશી એ વલ્લભ કુલભૂષણ પૂજ્ય વ્રજરાજ કુમારજી મહોદયના માર્ગદર્શન હેઠળ ચાલતી વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન વીવાઈઓના પ્રમુખ પણ છે અને આ ઘટના બાદ હરણી લેકઝોનના મૃતકોના પરિજનોને કોઈ પણ પ્રકારના નાતજાતના ભેદભાવ વગર સાત લાખ ચોવીસ હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવી છે, એ પણ કદાચ સિલેક્ટિવલી ભૂલી જવાયું. સાંભળો, હરણી લેકઝોનના મૃતકોને સહાય અર્પણ કર્યા બાદ પૂજ્ય વ્રજરાજકુમારજી મહોદય દ્વારા શું કહેવાયું હતું.
જે પરિવારજનોએ પોતાના સ્વજનોને ગુમાવ્યા છે, એમને તો આપણે પાછા નથી લાવી શકતા, પરંતુ જે કંઈ યત્કિંચિત સહાય આપણે એમને કરી શકીએ એ કરવાનો આ એક નાનો પ્રયાસ છે. વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન વીવાયો અને વ્રજધામ આધ્યાત્મિક સંકુલ હંમેશા પરિવારજનોના સાથે ખડા પગે ઊભા રહેશે. જ્યારે પણ એમને કોઈ પણ આવશ્યકતા હશે, અમે હંમેશા એમની સેવા માટે તત્પર રહીશું. આજના આ કાર્યક્રમના અંદર વિવાયોના ટ્રસ્ટીઓ, વ્રજધામ આધ્યાત્મિક સંકુલના ટ્રસ્ટીઓ સહિત યુકેથી ખાસ ઉપસ્થિત થયા થયેલા લોર્ડ ડોલરભાઈ પોપટ એ પણ વિશેષ રૂપે આજે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે અને સાથે સાથે હમણાં નવનિયુક્ત અમારા વિવાયોના પ્રમુખ અને શિક્ષણ સમિતિના ઉપાધ્યક્ષ ડૉક્ટર હેમાંગભાઈ જોશી સહિત અમારા વ્રજધામના ટ્રસ્ટી નયનભાઈ, શર્મિષ્ઠાબેન, જયંતિભાઈ સહિતના બધા જ ટ્રસ્ટીઓ પણ આ કાર્યક્રમના અંદર ઉપસ્થિત રહ્યા છે.
દર્શક મિત્રો, સામાન્યતઃ જ્યારે નેતાઓ ચૂંટણી જીતીને આવે પછી એમના પર્સનલ આસિસ્ટન્ટ એટલે કે અંગત મદદનીશ તરીકે એમના અંગત વ્યક્તિઓની નિમણૂક કરતા હોય છે અને એ સ્વાભાવિક પણ છે. પરંતુ ડોક્ટર હેમાંગ જોશીએ હવે એમની સાથે જોડાયેલ તમામના ભૂતકાળ અને ભવિષ્યકાળથી પરિચિત થઈને નિમણૂક કરવી પડશે. જેમ કે થોડા દિવસ પૂર્વે જ ડોક્ટર હેમાંગ જોશીના અંગત મદદનીશ તરીકે આકાશ મજમુદારની વરણી કરવામાં આવી છે અને એની જાહેરાત ડોક્ટર હેમાંગ જોશીએ ખુદ એમના સત્તાવાર વેરીફાઈડ ટ્વિટર હેન્ડલ ઉપરથી કરી છે. ત્યારે આ આકાશ મજમુદાર એ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના એડિશનલ સિટી એન્જિનિયર અને હાલમાં ઇન્ચાર્જ સિટી એન્જિનિયરની જવાબદારીનું નિર્વહન કરનાર અલ્પેશ મજમુદારના સગા ભત્રીજા હોવાનું જાણવા મળ્યું છે. આ એ જ અલ્પેશ મજમુદાર છે જે પૂર્વ વિસ્તારની જનતાને સફળતાપૂર્વક પીળું પાણી પીવડાવી ચૂક્યા છે અને એટલું જ નહીં, પરંતુ સસ્પેન્ડ થયા બાદ પણ રાજકીય આકાઓના સથવારે આંતરિક પસંદગીમાં સિલેક્ટ થયેલ અલ્પેશ મજમુદારની કારકિર્દી ઉપરના ડાઘ એમના ભત્રીજા આકાશ મજમુદારના માધ્યમથી ડોક્ટર હેમાંગ જોશીની છબીને ખરડી શકે છે એ પણ ધ્યાન રાખવા જેવી બાબત છે. એમ પણ છેલ્લા કેટલાય સમયથી વડોદરા મહાનગરપાલિકામાં ભ્રષ્ટાચારનો બોરિંગ ફૂફાડા મારે છે, ત્યારે આગામી દિવસોમાં આકાશ મજમુદારને અંગત મદદનીશ બનાવવા પાછળનું ભલે કોઈ પણ કારણ હશે, પરંતુ જાણીએ અજાણીએ આગામી પાંચ વર્ષ દરમિયાન ડોક્ટર હેમાંગ જોશી માટે આકાશ મજમુદાર એસેટ ઓછી અને લાયબિલિટી વધારે સાબિત થાય તો નવાઈ નહીં. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.